ભગવાન, અલ્લાહ, જીસસ, પરમાત્મા પોતે શક્તિમાન છે તે ચરિત્રમાં, દિલમાં, કર્મમાં, નિયતમાં રાખવાનો હોય. તેનો ફોટો મંદિર, મસ્જિદ, ટીલા, ટપકા, ટોપીથી પ્રચાર કેમ કરવો પડે છે તે જ મને તો સમજાતું નથી. આ પ્રચાર કરનારાને શું કહેવામાં આવે છે એ તમે સૌ જાણો છો, સમજી શકો છો? દસ વર્ષ થયા, સ્વિસ બેંકમાં કોનું કેટલું કાળું નાણું પડ્યું છે તેનો હિસાબ આપવાની વાત દૂર રહી, પોતાને કયા ઉદ્યોગપતિએ કેટલું નાણું આપ્યું છે તે પણ દેશને જણાવવાનું જણાવવું નથી. શું આને અચ્છે દિન આને વાલે કહેવાય કે આ રીતે હિન્દુ રાષ્ટ્ર બની જશે? મિત્ર, સમજો, તમને ધર્મ અને નાતીમાં અને એવી અમુક નકામના મુદ્દાઓ ઉછાળી જીવનના પ્રાથમિક મુદ્દાઓથી તમને વંચિત કરે છે, આપના બાળકોને શિક્ષણ વંચિત કરે છે. તમે ખાલી એટલું પૂછો, તમારી પાસે મત માગનાર આવે છે એને, કે તમે દસ વર્ષથી શાસન કરો છો તો તમે કેટલી ગવર્મેન્ટ કચેરીઓ વધારી અને આ ગવર્મેન્ટ કચેરીઓ વધાર્યા પછી તમે એમાં રાબેતા મુજબ કેટલી ભરતી કરી? બસ આ બે મુદ્દાઓ ઉપર તમે એને પ્રશ્ન પૂછો તો જ મત આપશું, નહીંતર નહીં. નમસ્કાર.